આજના વ્યક્તિ વિશેષ. આજે તારીખ બે ઓક્ટોબર બે હજાર પચીસ. આજના વ્યક્તિ વિશેષ એપિસોડમાં આપણે લાલબહાદુર શાસ્ત્રી વિશે જાણીશું. તેમનો જન્મ બે ઓક્ટોબર ઓગણીસો ચારમાં થયો હતો અને તેમનું અવસાન અગિયાર જાન્યુઆરી ઓગણીસો છાસઠના રોજ થયું હતું. ભારત દેશના ત્રીજી લોકસભાના ઓગણીસો ચોસઠથી ઓગણીસો છાસઠ સુધીના વડાપ્રધાન લાલબહાદુર શાસ્ત્રીનો ઉછેર મુગલ સરાય, ઉત્તર પ્રદેશ ખાતે લાલ બહાદુર શ્રીવાસ્તવના નામે થયો હતો. એમના પિતા શારદા પ્રસાદ એક ગરીબ શિક્ષક હતા, જેઓ ત્યારબાદ રાજસ્વ કાર્યાલય ખાતે લિપિક ક્લાર્ક બન્યા હતા. એમનું શિક્ષણ હરિશ્ચંદ્ર ઉચ્ચ વિદ્યાલય અને કાશી વિદ્યાપીઠ ખાતે થયું હતું. અહીંથી જ એમને શાસ્ત્રી તરીકેની ઉપાધિ પ્રાપ્ત થઈ હતી. સ્નાતક થયા બાદ શાસ્ત્રીજી ભારત સેવક સંઘ સાથે જોડાયા. ત્યાંથી જ તેમના રાજનૈતિક જીવનની શરૂઆત થઈ હતી. દેશ સેવાના વ્રતધારી શાસ્ત્રીજી વિશુદ્ધ ગાંધીવાદી હતા. તેઓ આખું જીવન સાદગીથી જીવ્યા અને ગરીબોની સેવામાં એમણે સમગ્ર જીવન સમર્પિત કર્યું હતું. ઓગણીસો એકવીસની અસહકારની ચળવળ અને ઓગણીસો એકતાલીસના સત્યાગ્રહ આંદોલનમાં એમની મહત્વપૂર્ણ ભાગીદારી હતી અને તેઓને જેલમાં પણ રહેવું પડ્યું હતું. આઝાદી મળ્યા બાદ શાસ્ત્રીજીને ઉત્તર પ્રદેશ રાજ્યના સંસદીય સચિવ પદે નિયુક્ત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગોવિંદ વલ્લભ પંતના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળમાં તેમને પરિવહન મંત્રાલય સોંપવામાં આવ્યું હતું. પરિવહન મંત્રી તરીકે એમણે પ્રથમવાર મહિલાને બસ કંડક્ટર તરીકેના પદ પર નિયુક્ત કરી એક નવો ચીલો ચાતર્યો હતો. પ્રહરી વિભાગના મંત્રી તરીકે એમણે ભીડને નિયંત્રિત કરવા માટે લાઠીચાર્જને બદલે પાણી છાંટવાનો પ્રયોગ કરાવ્યો હતો. ઓગણીસો એકાવનના વર્ષમાં લાલબહાદુર શાસ્ત્રીને અખિલ ભારત કોંગ્રેસ કમિટીના મહાસચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. એમણે ઓગણીસો બાવન, ઓગણીસો સત્તાવન અને ઓગણીસો બાસઠની ચૂંટણીઓમાં કોંગ્રેસ પક્ષને ભારે બહુમતીથી જીતાડવા માટે ખૂબ જ પરિશ્રમ કર્યો હતો. જવાહરલાલ નહેરુના અવસાન બાદ શાસ્ત્રીજીએ સત્યાવીસ મે ઓગણીસો ચોસઠના રોજ વડાપ્રધાન તરીકેનો કાર્યભાર ગ્રહણ કર્યો હતો. શાસ્ત્રીજીને તેમની સાદગી, દેશભક્તિ અને ઈમાનદારી માટે સમગ્ર ભારત શ્રદ્ધાપૂર્વક યાદ કરે છે. ઓગણીસો છાસઠમાં તેમને ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા.